તો gujarati film ક્ષેત્રના મશહૂર હાસ્ય કલાકાર શ્રી રમેશભાઈ મહેતાને પ્રથમ વાર તો સર્વપ્રથમ યાદ કરવા પડે, કેમ કે gujarati ફિલ્મમાં દાયકાઓ સુધી હાસ્યથી લઈને રાઇટિંગ જેવા અનેક વિષયો પર તેમણે પોતાની સેવાઓ આપીને gujarati film જગતને આજ સુધી અત્યંત સફળ બનાવ્યું છે. આજે આપણે શ્રી રમેશભાઈ મહેતા વિશે એમના જ શબ્દોમાં તેમના જીવનના અમુક ઘટનાઓ, તેમના જીવન ચરિત્ર, તદુપરાંત તેમના વિશે જાણેલી તથા ન જાણેલી અમુક આપણે વાતો, હૃદયસ્પર્શી વાતો આજે આપણે જાણવાના છીએ. તો આપણી વચ્ચે અત્યારે મોજૂદ છે માનનીય શ્રી રમેશભાઈ મહેતા. આપણે એમનું સ્વાગત કરીએ. નમસ્કાર દાદા.
નમસ્કાર બાપા, આવો આવો. હા,
સર્વપ્રથમ તો એ જાણવા માંગીએ છીએ કે આપનો જન્મ કઈ સાલમાં થયો હતો?
મારો જન્મ ઓગણીસો ચોત્રીસ, બાવીસ જૂન ઓગણીસો ચોત્રીસના થયો. હું આ પૃથ્વી ઉપર પ્રગટ થયો. હા
આપના જન્મ સમયની કોઈ વિશેષ ઘટના હતી એવી કે જેથી તમે ભાવિ સમયમાં તેજસ્વી થશો તેવું અનુમાન લગાવી શકાયું હોય?
હા, જ્યારે મારા બાપુજીએ મારા જન્માક્ષર કઢાવ્યા ત્યારે એ નવા ગામમાં કોઈ એક બ્રાહ્મણ હતા જ્યોતિષી, હા, એને મારી કુંડલી માંડીને એમ કીધું કે આ બ્રાહ્મણને ઘેરે જન્મેલો કોઈ રાજા છે. હા, એટલું એટલે દસમે મંગળ એટલે કુળદીપક યોગ છે. હા, જ્યોતિષની દ્રષ્ટિએ ઘણા યોગો કુંડલીમાં છે અને ઘણા યોગો નથી, પણ જે યોગો છે એ બે એને વાપર્યા ને એને મને વાપર્યો, અને આ તમારી સામે બેઠો છું. હા, મજા કરું છું આનંદથી. હા,
જન્મ સમયે પરિવારનું વાતાવરણ કેવું હતું તથા તે પૂર્વેના વડીલોની યાદગીરી રૂપ ઘટનાઓ જણાવશો?
રાજકુમાર તરીકેનો જે યોગ હતો અથવા રાજા તરીકેનો જે યોગ હતો, એમાં રજવાડામાં જેમ દગા ફટકા થાય, એ એકનો એક જ રાણીને પેટે બે કુંવર જન્મે તો માનીતી અણમાનીતી એવું કંઈ હોય તો એના ઉપર જાત જાતના પ્રયોગો થતા. હું જ્યારે છ વાહનો હતો, છઠ્ઠી થઈ હતી, ત્યારે અમારા કોઈ માંથી કોઈને કે મારી માને પેટે એક ઉપર બીજો દીકરો જન્મ્યો એની કંઈ અદેખાઈ થઈ હોય, એટલે જેમ ઓલામાં દગા ફટકા બને એમ મને હાકર નહીં પાણી પીવડાવી દીધું.
હા, અને આપણે તો ચહ ચહ ચૂહી ગયા. હા, છ વાહનો હું, અને શરદી જબરજસ્ત લાગી. હા, જે શરદીને આજે પણ હું ભોગવું છું, આ નાક બંધ રહે. હા, એટલે પછી તો એ મારા બાપુજી ડૉક્ટરને ત્યાં ને બધે દોડાદોડી કરીને એ સમયે જેમ થાય તેમ મને મારું આયુષ્ય હતું તે હું બચી ગયો. આજ તમારી હવે બેઠો છું. આટલું બધું હરીએ મારી પાસે કામ કરાવ્યું. હા, કયો બીજું?
રમેશ નામ કોણે પાડ્યું?
હવે એ કોક છે, મને ખબર નહીં, હું તો નાનો હતો, કાંઈ કાકો ન પાડે. હે, અને ફઈને પૂછ્યું હોય તો કાકો કહેવાય, પણ કોઈ કાકા ન પાડે. કોઈ એ સમયે ફઈ થઈ છે અને એને મારું નામ રમેશ પાડ્યું. અટક તો મારા બાપુજીની હતી જ, અમારા કુટુંબની હતી જ, એટલે એ ભેગું કર્યું, ભેગું કરીને એક એક રમેશ મહેતા નામ મળ્યું. આ બધા કુદરતી છે ભાઈ, બાકી તમે તમારે પૂછો. હા,
બાળપણ કઈ રીતે પસાર થયું?
બાળપણ રાજકોટમાં ઘણું પસાર થયું અને અવારનવાર નવા ગામમાં જાતા આવતા. મારા બાપુજીએ પ્રવાસ પણ ખૂબ કરાવ્યો, હે બધે ફેરવો, આ ખૂબ ફેર્યો અને રાજકોટમાં આનંદથી ભણ્યો ગણ્યો, મોટો થયો. હા,
બાળપણની ખાસ યાદગીરી રૂપ ઘટના?
ઘટનામાં તો મેં કીધું ને કે કોણ જાણે કેમ નાટકનો કીડો મગજમાં. હવે એ સમયે હું છે ને અહીંયા રાજકોટમાં નાટક કંપનીઓ જુદી જુદી આવે તે મને જોવાનો શોખ. હવે તે સમયે નાટકો છે ને નવ દસ વાગે શરૂ થાય, રાતના ત્રણ સાડા ત્રણ લગે હાલે. તે એ નાટકો મને બચપણમાંથી જ જોવાની શોખ, જોવાનો જોવાનો શોખ, સમજ્યા ને? તે હવે મારા બાપુજીની સ્થિતિ સારી એટલે કોક કોક કંપનીમાં એ ફાઇનાન્સ કરતા. હા, તે સમયે નાટક કંપની. અને મારા પિતાશ્રીને પણ નાટકોનો બહુ શોખ, એમણે ખૂબ નાટકો જોયા. પ્રભુલાલ દ્વિવેદી અમારા સગામાં થાય એટલે એ એમના ખાસ મિત્ર જેવા હતા, સ્નેહી મિત્ર. હા, આ મણિલાલ પાગલ અમારા ઘર પાસે જ રહેતા. હા, એટલે અવારનવાર એની પાસે બેસવાનું ને ઉઠવાનું ને નાટકો નાટકો વિશે વાતચીત થયા કરે. એટલે એક તો મારામાં મૂળભૂત કીડા અને એમાં આ બધા વિદ્વાનો મળ્યા એટલે મારો કીડો ઓળ પુષ્ટ થયો. હા હા, તમારે ક્યાંય નાનો કીડો અજગર થઈ જાય એટલો પુષ્ટ થયો. હા, પછી તો મને નાટકો જોવાનો શોખ, તે બાપુજી શરૂઆતમાં તો ચીઠી લખી દે એટલે મને ઓલા લોકો નાટક કંપનીવાળા નાટક જોવા માટે બેહાડી દે. હા.
પછી તો એ કંપની વહી જાય, બીજી આવે તો ઓલો આપણો કીડો છે જે અજગર થઈ ગયેલો નાનો કીડો, હા હવે નાટક તો જોવું ને, પણ બીજી કંપની આવી હોય જેમાં મારા બાપુજીનું કંઈ ઓળખીતું ન હોય તો આપણે ગમે ત્યાંથી આમ તેમ કરીને ક્યારે ચાર આના પાંચ આનામાં થર્ડ ક્લાસમાં ટિકિટ મળે અને ચાર પાંચ આનામાં બેસી જાય, પીટ ક્લાસ કહીએ. હા, તે બેસી જાય ને પછી રાતે ત્રણ સાડા ત્રણે બાર ચૌદ વર્ષનો છોકરો ઘેરે આવે. હા, કીધા વગર ગયો હું નાટક જોવા. ત્રણ સાડા ત્રણ સુધી બધાને ખબર હોય કે નક્કી આજ નાટક જોવા ગયો. પરીક્ષા આવતી હોય કે ગમે એ આવતું હોય, સમજ્યા ને? તે નાટક જોવા ગયો, પણ રાતે ત્રણ સાડા ત્રણે મેં સિસ્ટમ શું કરેલી કે અમારી ડેલી છે ને અંદર હાથ નાખીને આમ હા હાકરને આમ કરીને એટલે ખુલી જાય. એ બાપાને ખબર, એટલે એ ખુલી ગઈ. ખુલી જેવો ડેલીમાં પગ મૂક્યો એ ભેગી દાંતણની હોટીથી ધોકાવે, એવો ધોકાવે, એક તો ચડ્ડી પહેરી હોય, આહ, તે દાંતણની હોટીથી સાડા ત્રણ વાગે રાતના મને ધોકાવે, મારા બા આડા પડે, માંડ છોડાવે અને આમ છે તે. પણ એ નાટકનો કીડો જાય નહીં, માર ખાઉં ગમે કરું. હા, રાતના ઉજાગરા, સવારે લેસન કયો ભાઈ કરે, હે નિહાયરે જા નિહાયરે જા, એમ મારી બાકી કર્યા કરે, પણ કયો ભાઈ જાય. હા, એટલે આ કીડો એટલો બધો પુષ્ટ થયો જે મારો નહોતો, મને ભાને નહોતો કે આ મને કોણ દોરી જાય છે એ દિશા તરફ. એ ઉપરવાળાની કોઈ ઈચ્છા હશે. એટલે પહેલેથી જ નાટકનો શોખ, નાટકના શોખમાંથી મને માત્ર ગમે શું, એક તો સિરિયસ બહુ ગમે, એ તો ગમે જ. નાટકમાં જે સિરિયસ ભાગ હોય, ટ્રેજેડી હોય, એ બધી બહુ ગમે. વત્તા હું કોમેડિયનને બહુ જોયા કરું. એ મને કોણ જાણે ક્યાંથી ક્યાંના સંસ્કાર ઉપરના, હા, તે એ એ મને બહુ ગમે. એટલે નાટક જોવા જાઉં અને.